આજે તો હું ખાટલીને બધું હરખું કરી દઉં.
એ ભાભી આવજો જોવા. એ લેકિન એક સેકન્ડ ઉભા રહ્યો. કેમ આજ દી લગન મેં તો રોજ અહીંયા ઠામડા ઉઠકા, તો મને જ કોઈ દી ખાટલી ખાલી કરીને ના આપી.
હા, પણ તું ગઈઢી છો, થોડોક મોટા માણસનું થોડુંક વિચારવાનું હોય એવું હોય.
હવે એના મને મારા મું ફેર લાગે હે
આમ ઊભી રહેજે બાજુમાં.
જોઈ ગઈ ને.
તું ઊંચી લાગશો, એ નીચી લાગે છે.
હવે
હવે એ ઊંચી લાગે ને તું નીચી લાગશે.
તો નાના હોય એને કામ કરવાનું, ઈ મોટા હે
હા, એટલે જ તે મોટાને કામ કરાવવા લાગવાનું.
તો ઈ નાના હે, હું મોટી હું.
અત્યારે સાસુ વહુ બને અને વહુ સાસુ બને.
વાહ ભાઈ વાહ, જો અત્યારે
જાઓ બટા કચરો, જાઓ બટા
કચરું જો કોણ નાખવા જાય?
હા વો જો આટા મારે ને હાવું કામ કરે.
કચરો નાખાઈ જાઓ.
અત્યારની મોડર્ન બાયું.
એ આમ કરી કરીને છાહુ અને ભણતું હોય એટલે જ ભણવા દેવું તમારે તો.
એ પણ તમને બેને ભલે ને ભળે, તમે હામા હામા બેન ગોળ ધાણા ખાવ તમ તારે. અત્યારમાં હું ક્યાં ના પાડું તમ તારે?
માન કરીને નવી નવાઈ વહુ આવી હોય.
હા, તો પછી જો હાહુને ખબર હોય કે અત્યારે ન મળે
અરે હવે હું નવી નથી હો, હવે તો જૂની થઈ ગઈ હું.
તો પછી.
અમા અમારા જમાનામાં વયું ગયું બધું.
માન કરીને જૂની વહુ આવી હોય.
હા હા હા
ચાર વાગે ઉઠવાનું, બધું સહન કરવાનું, ઉમરાભાઈને નહીં નીકળવાનું. અને હવે
હા,
એલા કાલ તો હું તો ચાર વાગે ઉઠીને તી.
અત્યારે વહુને બધી છૂટ દેવી પડે, વહુને દીકરી કરીને રાખવી પડે.
પણ પણ એમ વાત નથી. તું એને કહી દે ને કે તને તાર માર્મિક બધું કામ નથી કરાવવા લાગતો, કહી દેવાનું તમ તારે.
તો એ મેં નથી જોયું એટલે મને ન કહેવાય ને.
કરાવવા લાગે જ છે ને.
શું કરાવવા લાગે?
લેંઘી કોરી હોય તો પીપી વાળી કરી દઈએ, ડાયપર કોરવું હોય તો છી વાળું કરી દઈએ. બીજા કોઈને કામ કરાવવા તો લાગે છે માર્મિક.
સાચી વાત છે.
અને જો ભૂલાઈ ગયા ને કે મારા સંપલ લેતા અને મારા હાકરાઈ નો લઈ આવ્યા પીપરવા પડ્યા હતા તોય.
તો પછી હું તો હેને ટાણે બધે હેને મારી ભેગું વૈયાવાનું. ઘડિયાળમાં કેટલા વાગ્યા?
એમ નહીં, એમ નહીં, મારો છોકરો તારી સેવા કરે કે એનું એને બિચારાની દાઢી કાંઈ નથી કરાય,
જો હું મારી દાઢી નથી કરાવતો, મને કોઈનો પેટમાં
એ એટલે કરે.
એ ઈ તો નો કરાવવા દીધી મેં, ન કરાય. કાલ હવે બે ભેગ્યું થાય, એક નત તમારા થસવાતી ને કાલ બીજી અહીંયા આવે, એક ને એક કરે.
તું બેઠી હોય ને માગા આવે તો બોલ.
એ હો માગા આવે હો હજી જો આ એમ.
અરે કોઈ નામ તો લ્યો હવે, બધાને ખબર હે કે ભાવિસા વિશાલ નો ઘરવાળો હે વિશાલ એમ
હા, ભાવિસા વિશાલ પટોડિયા છે કોણ? હા હા.
પટોરિયા. હા
તે મમ્મી હાલ તો ફટાફટ વાસણ ઉટકી નાખ, હું ચા પી લઉં. જો ચા થઈ ગયો છે અને આ અત્યારમાં મારી હારે કરે થોડીક રગઝગ.
હરખા
એ તારે શેઠાણી ઘોડે ઊભું નથી રહેવાનું, તૈયાર થઈ ગયો બે એમ. હાલ માથે ટક ટક નથી કરવા આવવાનું અમને બેયને.
કોકની ઘીરે ગયા હોય કામ કરવું પડે, બેહાય નહીં.
હા શીખો થોડુંક, એ થોડું ગઈઢા માણા પાસેથી બુદ્ધિ.
જોઈજી ને, જોઈજી ને. તે પણ મારે ક્યાં કોકનું ઘર છે, મારે તો મારા ભાઈનું ઘર છે.
વાહ,
નણંદને કામ હોય તરત ભાઈનું ઘર.
કામ હોય તો ન હોય, લે ઈ તો હે, ઈ તો હે.
એટલે
તે હું એટલે એટલે એટલે
તે ભાભીને મારે ક્યાં મૂકવા જવા?
તે મેં ક્યાં કીધું ભાભીનું નથી એમ.
તો
ભાભી મૂકવા જાવ તમે જાહો કોની ઘીરે?
અમારે ભાઈ ભાભીનું ઘર છે,
હે ભાભી ના કઈ કામ કરતા મૂકી આવી.
હા, એટલે ભાઈ ભાભીનું ઘર છે તારું, તો મારું શું છે?
હાલો ભાઈ મૂકી આવે, તમે જાહો ક્યાં?
તમારા ભાઈનું ઘર.
મારે કઈ જી સિરીઝ નથી, તારે આ જી સિરીઝ થાય. મારે તો હાવ ઘરનું ઘર થાય, અડીન હાવ હાવ અડીન ઘર થાય મારે તો.
ઓહ સારું થયું મને કીધું, હું તો ભાઈની એમનેમ જેઠ કહેતી હતી.
આ લે, તું નતો ઓળખતી?
નોય.
ઠેક, અરે અરે,
હમ.
હાસી નહોતી ઓળખતી?
નોય.
તો તો મારે હમણાં ભાઈ આવે તો ઓળખાણ કઢાવી જો હે.
હમ. તમે કાલ હવે આવ્યા અહીંયા
લે, તો અત્યાર લગીન હું ક્યાં હતો?
સુરત.
હા, તમે તો ગામડે આવી મારી દઈ નાખશો.
નો પુગાડું પણ અમે તો અહીંયા બધા ભેગા રહેતા આમ વેકરિયા નગરમાં.
શું વાત કરે છો?
તે ભાઈની વેકરિયા નગરમાં રહેતા નહીં ત્યારે હું ને હા, ત્યારે હું ને મારા માસીના ઘર આવતી તો મોડકતા બધા હું ભાભી બેનપણી હતા નાનેથી.
આવડો હવે કરિયા નગર ક્યાં ગોધમપુર, ક્યાં જામનગર. વાહ ભાઈ વાહ, તમે અડાડ્યા હો થ્રી પેજ ના શેડા સીધા અડાડ્યા અમારા કુટુંબમાં.
તે લાગી ગયો ને છેડો બાકી. અરે સીધો પાવર આવે.
ના ના, હવે તો ઝટકા મશીન થઈ ગયા, ઝટકા લાગે.
ઝટકા લાગે ને? હા, લાગે જ છે હવે તો.
હવે તો ઝટકા મશીન આવી ગયું ને.
તો નો અડવા હોય સેટું, આ હું કેવું નો અડવા હોય સેટું રહેવાય.